હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? તો સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં અને જય માતાજી અને જય બાપા સીતારામ. તો આજ છે અમારે ખાંભાવાળા મેલડીમાં માંડવો, તો હું અને સિદ્ધુભાઈ જાવી છીએ કાં તો માંડવામાં આયોજન કેવું છે એ તમને બતાવી અને થોડુંક સેવાનું કામ કરવું પડશે નહીં સિદ્ધુભાઈ?
હા હા, કરવું પડે ને.
તો હાલો હવે ના કરવું પડે જ છે ને. તો હાલો હવે ના જઈને મળવી કાં. એટલે અત્યારથી શરબતનું આયોજન અત્યારથી આયોજન રાખી દીધું. હમ ઠંડા શરબત એટલે આ બધું કેમ પડે? પવનનું પડે છે. તારે પીવાનું છે? એ ભાવતું નથી શરબત. લાઈમાં લેવા જ પડે ને. કેવી સેવા કેવી મજા આવે. દોઢ મહિના સેવા કરે છે આપડે. તમે કેવી સેવા બજાવો છો?
રાજકોટ વાળા ભાઈ લઈ લે, રાજકોટ વાળા ભાઈ.
એટલા ગાળા નાખી દીધા. અને આમ પાસે આપણે સોડાનું આયોજન થમ્સઅપનું
જોવી એટલી આ જોવી એટલે થમ્સઅપની સોડા
આ ક્યારે ક્યારથી શરૂ કરવાનું? હા, પણ ક્યારથી શરૂ કરવાનું છે સોડા?
હે વાર છે ઘડી ખમો, અમને વી આવજો.
એવું છે?
અડધી કલાકની વાર છે, ઠંડી થવા દો એટલી જ વાર છે.
બસ અડધી જ છે. હા, ઠંડી થઈ છે કે નથી?
ના, ગરમા ગરમ છે આ. ઠંડો ઠંડો
હા, ઠંડી થવા આમાં મીકી લાગે બરફ ને બરફ ને. વાહ ભાઈ વાહ.
બડા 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 ખાવ તો લઈ જાજો, માથામાં ગરમ
હા હા,
માથું ઠંડુ કરવા. આમ જો ઓલ
ઓલી વીરુભાઈ પાણીપુરી કેવી મજા આવી કે
મજા આવી ગઈ. આમ તરબૂચ છે, આમ જાજો આમ મંડપ કોઈ.
એમ પા તરબૂચ છે હોત.
હા હા, મેં તરબૂચ છે.
હે હું પ્રતાપભાઈ, હા, સોડા સેવામાં હાલતી લાગે છે. આમ પા સોડા ચાલુ થઈ ગઈ છે.
સોડા
વાહ, બે ભાઈ બંધ થઈ ગયા ભેગા પાછા.
સોડા.
તમે તમે પીવો છો આ જો બધાને.
જો એ જો જો મજા બાજે છે હોજન. છોકરા મજા મળ્યા છે આજ ઉપર રમવા હો. હર્ષદભાઈ ગલટિયા ખાય છે. અને આ મજા છોકરા બાજે છે હો તો મજા ભારે આવડે હો. પણ જો એમ પાવડા બાજા હે પવન મજા એમ આવે છે. યા સેવા કરે દેખાડવું પડે ને. હે હાલો એમ પા તરબૂચ હોય છે. તો તરબૂચની એટલી લીટી ભરી છે.
હા વિનોદા તરબૂચ.
તરબૂચ વાળા છો, તરબૂચ વાળા છે. હાલો સિદ્ધરાજભાઈ ને એક ડીશ મળી ગઈ. જો સોડા બોડા જામો છે હો. સોડા બોડા જામો છે ને.
જામો જામો, અરે બહુ મોજ. હા ભાઈ, ખાંભાવાળી મેલડી મોજ એટલે કઈ એમાં ઘટે નહીં.
હા કોઈ નથી.
યુટ્યુબર છે.
એમ પાસે જો તરબૂચ નું કામ ચાલુ ચાલે છે. તો
હા ભાઈ,
કેવા સુધારાય છે. વાહ ભાઈ વાહ. હા ડીસું ડીસું હો. ક્યાં હરેશભાઈ
હમણાં ઘડીક રહીને કલાક પછી પાછા આવી ગયો.
ચિલાકા લ્યો ને તરબૂચ બરબૂચ ખાવ.
રેડિયો ચાલુ લાગે તારા.
લ્યો લ્યો આ તરબૂચ ની ડીસું લ્યો લ્યો.
ખાઈ લે હમણાં.
તો સોડા બોડા
હા, સોડા પીવી લે.
ઓય ઓ એક ઓલી બાટલો આપ્યો છે.
ના ના, હમણાં સોડા પીવી લે.
હા જો તો કનાકા સપોર્ટ દે છે, કેમેરો મને દેવાના છે હે ને, કેમેરો દેવાના ઉતારવા. ઓય શરબત પીતા જાવ ભાઈ, પીતા જાવ શરબત પીધા. જો સવારનો અહીંયા શરબત ને બરબત ને જામો છે, શરબત ને આ ધરાખોત આવી છે કા. આમાં પેંડા હતા. એટલે આ ધરાક બરાક વેસો છો ને પાછા હે લખજીરભાઈ, એટલે આ ધરાક બરાક વેસો છો ને, વેચવી જ પડે ને.
હાલો, હવે રાવણદેવ પરસેથી લઈ લીધો તો આવો સ્ટેજ માથે અને માણસો તમારી રાહ જોવે છે.